નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી મિત્ર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બોડેલી ખત્રી વિદ્યાલયમાં સીવણ વિષયનો કૌશલ્યોત્સવ બન્યો આકર્ષણનું કેન્દ્ર. આજરોજ બોડેલી ખત્રી વિદ્યાલયમાં કૌશલ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત અપેરલ મેડઅપ અને હોમ ફર્નિશિંગ સીવણ વિષયને અનુસંધાને ઉજાસ પટેલ સાહેબ બીઆરપીએઆર અને વે સેકન્ડરીની ઉપસ્થિતિમાં એક વિશેષ પ્રદર્શન મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય આશય વિદ્યાર્થીઓને પરંપરાગત કૌશલ્યો અને કલાકૃતિઓથી પ્રોત્સાહિત કરવાનો હતો. પ્રદર્શનમાં સીવણ કલા વિશે વિવિધ શૈલીઓ અને નવીનતમ ટેકનિક્સ પ્રદર્શિત કરવામાં આવી. વિદ્યાર્થીઓએ વિવિધ પરિપ્રેક્ષ્યોમાં જીવનના વિવિધ અલંકારો અને ઉપયોગી આર્ટિફેક્ટ્સ બનાવ્યા હતા. વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ખાસ કરીને પરંપરાગત એથનિક કલેક્શન, વિવિધ પ્રકારના કપડાં, બોગલા કામ, જેને વિવિધ કસ્ટમ ડિઝાઇન સાથે અલગ અલગ રંગોથી વ્યક્ત કરવામાં આવ્યા હતા. આ મેળાનો ઉદ્દેશ્ય કારીગરની કલાશ્રમ અને સાહિત્યની આપણી વારસાગત પરંપરાને જીવંત રાખવાની સાથે વિદ્યાર્થીઓની માનસિક શક્તિનો વિકાસ થાય, તેમની સ્કિલમાં વધારો થાય, સુષુપ્ત શક્તિઓ બહાર આવે. આ પ્રસંગે વિદ્યાર્થીઓએ કલાક્ષેત્રમાં સ્નાતક કરી અને તેઓએ આ ક્ષેત્રમાં કેરિયર વિકસાવવાની શપથ લીધી, જ્યારે અન્ય વિદ્યાર્થીઓ પ્રદર્શન જોઈ પોતે કંઈક શીખવા માટે ઉત્સુક બન્યા અને આ પ્રદર્શનથી એક નવી દ્રષ્ટિને પ્રેરણા મળી હતી. આ સમગ્ર પ્રોગ્રામનું સંચાલન વોકેશનલ ટ્રેનર સુમૈયાબેન સંભાલીવાલાએ કર્યું હતું. રિપોર્ટર દિલાવર આર મંસૂરી, બોડેલી, છોટાઉદેપુર.